Hi, hello, good morning.
Morning, teacher.
ચાલો, તમને એક બુક આપી છે, કાતર આપી છે અને કાગળ પેપર આપ્યું છે, બરોબર?
કાગળ.
તમારે બુકમાંથી કોઈ પણ બે ચિત્ર કાપવાના છે અને એ બે ચિત્રમાંથી વજનવાળું જે ચિત્ર હોય એને કાગળમાં ક્યાં ચોંટાડવાનું? નીચે. અને વજનવાળું હલકું હોય એને ક્યાં ચોંટાડવાનું? ઉપર. ચાલો, કાપવા માંડો. તમે જે ચિત્ર કાપો છો એનું નામ તમને આવડવું જોઈએ, હો ને? દિવરાજ શેનું ચિત્ર કાપે છે? આ સોરી, દેવાંશ છે આ તો. દેવાંશ શેનું ચિત્ર કાપે?
ચકલીનું.
હા, ચકલીનું.
ટીચર, મને કાતરમાં એક
કાપો હવે. દિવરાજ શેનું ચિત્ર કાપ્યું?
કબૂતર.
હા, કબૂતરનું. શાંતિ શેનું ચિત્ર કાપે?
કેરા.
હમ. આશા શેનું ચિત્ર કાપ્યું?
ઘર.
હા, વેરી ગુડ. કૃતિકા શેનું ચિત્ર કાપે દીકા?
પતંગ.
હા, વેરી ગુડ. ચાલો કૃતિકા, કયા બે ચિત્ર કાપ્યા છે?
પતંગ ને કમળ.
પતંગ ને કમળ. તો એ બે માંથી વજન વાળું કોણ?
કમળ.
હા, તો વજન વાળું હોય એ ક્યાં ચોંટાડશું?
નીચે.
હા, અને પતંગ ઓકે.
ઉપર.
દેવાંશ શું શું કાપ્યું?
ચકલી, ઘર.
હા, તો વજન વાળું કોણ?
ઘર.
હા, તો એ ક્યાં આવશે?
નીચે.
ઓકે, હાલો ચોંટાડવા માંડો. તે શું કાપ્યું દીકા?
કેરા અને ઝાડ.
હા, કેળા અને ઝાડ. તો સફેદ કાગળ આપ્યું એમાં રાખો. હા, હવે એમાં ગોઠવો જોઈએ, કોણ નીચે આવશે? હા, વેરી ગુડ. ક્યાં ગયું?
આ
હા, શું કાપ્યું?
ચકલી ને ઘર.
હા, કોણ ઉપર આવશે?
ઘર.
ઉપર ઉપર, વજનવાળી નહીં, હલકું. ઈ બે માંથી ઓછા વજનવાળું કોણ? હા, તો ઈ ઉપર આવશે કે નીચે?
નીચે.
હે?
ઉપર.
હા. ખુશી શું કાપે છો?
ટીચર, મારે થઈ ગયું.
કેરી. બીજું કાપ્યું કે બાકી છે?
ટીચર, મારે થઈ ગયું.
ક્યાં ગોતો, ખોવાઈ ગયું? સાચવીને રાખવાનું.
ટીચર, મારું થઈ ગયું.
હા,
ટીચર, મારે થઈ
હાલો આવું જોવા.
મારે મારે થઈ ગયું.
હા, વેરી ગુડ. હથોડી વજનવાળી એટલે નીચે, કાતર ઉપર. આ શું છે કુલદીપ?
ખટારો ચીકુ.
હા, તો વજનવાળું કોણ?
ટીચર, ખટારાને ખટારાને ટ્રક કહેવાય.
હા હા, ખટારાને ટ્રક કહેવાય. વ્યોમ, શું કાપ્યું?
ચકલી ને ગાય.
હા, ચકલી ને ગાય, એ બેયમાં વજનવાળું કોણ હોય?
ગાય.
હા,
ટીચર, મળી ગઈ.
મળી ગયું? હા, શું કાપ્યું તું?
આરી.
ઓકે. જેની શું કાપ્યું?
કબૂતર ને ઘર.
હા, તો એ બેયમાંથી વજનવાળું કોણ હોય?
ઘર.
હા, વેરી ગુડ. ચાલો, થઈ ગયું બધાને? બધાને થઈ ગયું ને? ચાલો, હવે આમાંથી ને આમાંથી આપણે બીજી game રમશું હો.
યે.
કયું ચિત્ર છે બીજું?
પર્વતીને ઉડાડે.
ચિત્ર કયું છે?
તરબૂચ.
ઓકે.
હાથી.